વડોદરાના ડભોઈમાં જનજીવન ખોરવાયું છે. ડભોઈનું નારણપુરા ગામ સંપર્ક વિહોણું બન્યું. ઢાઢર નદીના પાણી ગામમાં ફરી વળ્યા. ગામમાં પાણી ફરી વળતા લોકોને હાલાકી પડી રહી છે. ડભોઈનું નારણપુરા ગામ સંપર્ક વિહોણું. નારણપુરા ગામે ઢાઢરના પાણી ગામમાં ફરી વળ્યા. ગામમાં પાણી ફરી વળતા સંપર્ક વિહોણું થયું છે આ ગામ. ગામ લોકોના જનજીવન ઉપર સીધી અસર થઈ રહી છે. ટ્રેક્ટર માત્ર એક વિકલ્પ છે કે જે આવવા જવા માટે કામ આવી રહ્યું છે. ગ્રામજનોને પાણી ભરાતા હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો.
ગ્રાઉન્ડ ઝીરો એક્સક્લુઝિવ રિપોર્ટ. ડભોઈનું નારણપુરા હાલ છે બેટમાં ફેરવાયું છે. નારણપુરા ગામમાં જો વાત કરવામાં આવે, તમામ વિસ્તારમાં પાણી ભરાયા છે. નારણપુરાના ઘરો સુધી હાલ છે તે પાણી ભરાઈ ગયા છે. નારણપુરાના અનેક વિસ્તારોમાં જે ગ્રામમાંથી પાણી ભરાઈ ગયા છે. ગઈકાલથી જ મોડી રાતથી પાણી ભરાવાના અહીંયા શરૂ થયા હતા. દેવ ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું હતું તેની સીધી અસર નારણપુરાને પણ થઈ છે. નારણપુરાના ગ્રામજનો આપણી સાથે જોડાયા છે.
ઉપરથી ફોન આવ્યા કે દેવ ડેમમાંથી પાણી પાણી છોડવામાં આવ્યું. બધા તે પોતપોતાના ઘેર બહાર બેસી રહેલા. હવે અત્યારે તો કોઈ જવા આવવાનો રસ્તો જ નથી. ખાવા પીવાની પણ તકલીફ જ, કારણ કે ચૂલો લગીને પાણી અડેલા, જેને કે ચૂલો હરગાવવાનું વસ્તુ લાકડાથી મને કશું રહ્યું નહીં, તો એ હરગાવીને બનાવશું. હા, જેને કે ગેસ છે તે બનાવી શકે, પણ ચૂલાવાળા તો કોઈ બનાવી શકે એવું નહીં.
તંત્રએ જાણ તો કરી છે, પરંતુ અત્યાર સુધી કોઈ જોવા આવ્યું નથી. કેતન કુમાર, Sandesh News, ડભોઈ, વડોદરા.